ધારાસભ્યને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. જી હા, જમાલપુર બેઠકના ધારાસભ્ય ઈમરાન ખેડાવાલાને આ ધમકી અપાઈ છે. ધારાસભ્ય અને તેમના પરિવારજનોને ધમકી આપવામાં આવી. મકાન બાંધવા બાબતે પાડોશીએ આપી છે ધમકી. ઇરફાન નાગોરી સામે ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. જમાલપુર ખાંડની શેરીમાં ઓફિસ પાસે આપી હતી ધમકી. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, ધારાસભ્યને ધમકી આપવામાં આવી છે, આ સમગ્ર મામલો શું રહ્યો કે તે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે?
જી, વાત કરીએ તો જમાલપુર ખાડિયા વિધાનસભાના ધારાસભ્ય ઈમરાન ખેડાવાલા અને તેમના પરિવારજનોને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. જમાલપુર ખાનની શેરી સ્થિત જે ઓફિસ હતી ત્યાં કેટલાક શખ્સો પહોંચ્યા હતા અને તેમને ધમકી આપી હતી. મકાન બાંધવા બાબતે પાડોશીએ સાથે જે રજત થઈ હતી તે અંતર્ગત આ ધમકી આપવાની માહિતી સામે આવી રહી છે. ઇરફાન નાગોરીએ ધારાસભ્યને ધમકી આપતા તેઓએ ગાયકવાડ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી છે. આજે પોલીસ કમિશનરને તેઓ રૂબરૂ મુલાકાત કરવાના છે અને ત્યારબાદ કયા પ્રકારની સ્થિતિ હતી તે અંગે તેઓ મીડિયા સામે આવીને પોતાની જે સ્થિતિ છે એ વ્યક્ત કરશે. પરંતુ એ સ્થિતિ અહીંયા ચોક્કસ દેખાઈ રહી છે કે જનપ્રતિનિધિ, ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિને પણ ધમકી મળી રહી છે. જી.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.